ગાંધીધામમાં અગ્નિ બચાવ અંગે જાગૃતિ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું.
ગાંધીધામ, The Gandhidham Chamber of Commerce and Industry અને ગાંધીધામ નગરપાલિકા દ્વારા આયોજિત અગ્નિ બનાવ અંગે જાગૃતિ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં The Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના મુખ્ય શ્રી મહેશ પુંજા અને ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, The Gandhidham Chamber Commerce and Industry પૂર્વ પ્રમુખ શ્રી તેજાભાઈ કાનગડ, સામાજિક આગેવાન રાજભા ગઢવી, ગાંધીધામ માર્કેટના પ્રમુખ શ્રી રાજુભાઈ ચેનાલી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના સહયોગી સંસ્થા તરીકે સેવા પ્રયાસ ફાઉન્ડેશનના વિશાલભાઈ મહેશ્વરી અને રવિભાઈ મહેશ્વરી મદદ કરી હતી. ટેકનિક માર્ગદર્શનના ફાયર સેફ્ટી ઓફિસર કમલેશ મતિયા અગ્નિ લાગે તો તમને કેવી રીતે બચવાનું એમનો ડેમો કરીને બતાવ્યો હતો. રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.